સાહેબ, વડાપ્રધાન જે કચ્છ પધારી રહ્યા છે ત્યારે કેવું અત્યારે તૈયારીઓ ચાલી રહી છે?
આદરણીય પ્રધાનમંત્રી શ્રી, આપણે ખ્યાલ છે ઓપરેશન સિંદૂર પછી આપણો સરહદી જિલ્લો કચ્છ અને આપણો જે જિલ્લો કચ્છ છે એ ઓપરેશન સિંદૂર વખતે સમાજ તરીકે પણ, પ્રશાસન તરીકે પણ, સેના તરીકે પણ અને સરકાર તરીકે પણ ખૂબ મજબૂતાઈથી સશક્ત રીતે ઊભો રહેલો છે. ત્યારે આપના જિલ્લામાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી પધારી રહ્યા છે ત્યારે ખૂબ ઉત્સાહપૂર્ણ માહોલમાં તૈયારીઓ ચાલી રહી છે. મંડપ વગેરેની તૈયારીઓ થઈ ગઈ છે. સાથે સાથે આપણે રોડ શોમાં પણ ખૂબ મોટી વિશાળ સંખ્યામાં લોકો જોડાવાના છે અને સંપૂર્ણ વાતાવરણ જે આપણા લોકાર્પણ અને ખાતમુહૂર્તના અગત્યના કામો છે એ તો આપણે ચોક્કસપણે આ કાર્યક્રમના માધ્યમથી થવા જઈ રહ્યા છે, પણ જે દેશભક્તિનો માહોલ છે અને એ દેશભક્તિના માહોલમાં તમામ કચ્છના જેટલા પણ નાગરિકો છે એ ઉત્સાહપૂર્ણ રીતે આમાં જોડાશે અને એ પ્રકારની તમામ તૈયારીઓ હાલમાં ચાલી પણ રહી છે.
વહીવટીતંત્રએ શું તૈયારીઓ કરી છે?
ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આપણા નાગરિકો ઉપસ્થિત રહી શકે એ માટે એક વિશાળ પ્રમાણમાં જે કહી શકાય એવો ડોમ બાંધવામાં આવેલો છે. આપણે તમામ જે જાતિ, જ્ઞાતિ, ધર્મના આગેવાનો, તમામ ભારતીય તરીકે, તમામ આપણે આ દેશના નાગરિક તરીકે આપણી સેના આપણા સરકાર સાથે મજબૂતાઈથી ઊભી રહેલા છે. ત્યારે આ પ્રોગ્રામમાં પણ આપણે સંપૂર્ણપણે દેશભક્તિના માહોલમાં અહીંયા ઉપસ્થિત રહીશું અને તમામ જે તૈયારીઓ આ અંગેની કરવાની છે, બસની વ્યવસ્થા હોય, સાથે સાથે ઉનાળાની ઋતુ છે એટલે એ પ્રમાણેની પણ જે બેઠક વ્યવસ્થા કરવાની હોય એ વ્યવસ્થાઓ પણ આપણા તરફથી કરવામાં પૂરતી આવેલી છે.